નમો બુદ્ધાય, જય ભીમ. સાથીઓ, જેમ કે આપણે ગયા રવિવારે એક વિડીયો મૂકેલો, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું એક ભાષણ મૂક્યું હતું. પુસ્તકનું નામ છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિચાર અને સંદેશ, જેના અનુવાદક છે મંજુલાબેન જયંતિભાઈ ગોહિલ, જેમણે બાબા સાહેબ આંબેડકરના હિન્દી, ઇંગ્લિશ, મરાઠી ભાષણોને ગુજરાતીમાં અનુવાદ કરી અને આપણી સુધી પહોંચાડવાના પ્રયત્નો કર્યા છે. તો આજે બીજા ભાષણને આપણા વિડીયો દ્વારા લોકો સુધી પહોંચાડશું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તારીખ નવ માર્ચ ઓગણીસો ચોવીસમાં મુંબઈના દામોદર હોલમાં સમાજ સેવકોની મિટિંગ મળી હતી. ડૉક્ટર આંબેડકરે પ્રસ્તાવ મૂક્યો હતો કે સંસ્થાને બહિષ્કૃત હિતકારિણીની સભા નામ આપવું. સર્વેએ એક અવાજે મંજૂર કર્યું હતું. આ તકે બાબા સાહેબ ડૉક્ટર આંબેડકરે આપેલું વક્તવ્ય, જેને આ પુસ્તકમાં સાત કરોડ અસ્પૃશ્યો તરીકે આ ભાષણને દર્શાવ્યું છે. વક્તવ્ય આપતા સમયે બાબા સાહેબ આંબેડકરે કીધેલું કે હું આપણા સમાજની પ્રગતિ માટે ઈમાનદારીપૂર્વક સખત મહેનત કરી રહ્યો છું, તેના માટે જ હું આટલું ભણ્યો છું. હું મારી જ્ઞાન શક્તિનો ઉપયોગ ફક્ત મારા પરિવાર અને જાતિ માટે કરવાનો નથી, હું સમગ્ર અસ્પૃશ્ય સમાજ માટે તેનો ઉપયોગ કરવાનો છું. તેના માટે મેં ઘણી યોજનાઓ પણ બનાવી છે. જો તે સફળ થઈ જાય તો સમગ્ર અસ્પૃશ્ય વર્ગને લાભ થશે. અસ્પૃશ્યોની ઘણી સમસ્યા ખૂબ ગંભીર છે. હું જાણું છું કે હું તેને સંપૂર્ણપણે મિટાવી નહીં શકું, પરંતુ મને વિશ્વાસ છે કે આ સમસ્યાઓને દુનિયા સમક્ષ લાવીને તેની સામે આખી દુનિયાનું ધ્યાન આકર્ષિત કરીશ. અસ્પૃશ્યતાની સમસ્યા વિશાળ હિમાલય છે. આ હિમાલયથી ટકરાઈને હું મારું માથું ફોડીશ. એક વાત તમે ધ્યાનમાં રાખો તેનાથી હિમાલય નહીં હટે તો પણ મારું લોહી ભીનું માથું જોઈને સાત કરોડ અસ્પૃશ્ય એક પગે તે હિમાલયને જમીનદોસ્ત કરવા તૈયાર થઈ જશે, તેમના પ્રાણ પણ ન્યોછાવર કરી દેશે. પરંતુ તમે આપસમાં લડશો તો હું તો શું, ભગવાન પણ આમાં કંઈ નહીં કરી શકે. આટલું ટૂંકું વક્તવ્ય આપી અને બાબા સાહેબ આંબેડકરે બહુ મોટી વાત કરી હતી, જે આજના સમયમાં આપણે જોઈએ જ છે કે આપણે અંદરો અંદર કેટલા ઝઘડી રહ્યા છે અને શું કરી રહ્યા છે. બાબા સાહેબ આંબેડકરે તે સમયે કીધું હતું કે મારું લોહી ભીનું માથું જોઈને સાત કરોડ અસ્પૃશ્યો આ લડાઈમાં જોડાઈ જશે, પણ અત્યારે કરોડો અસ્પૃશ્યો છે, છતાંય બાબા સાહેબ આંબેડકરની આ લડાઈ લડી નથી શકતા. અને જેમ બાબા સાહેબે કીધું એમ અંદરો અંદર લડવામાં મશગુલ છે. તો વિચારવાનું એ રહ્યું કે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને માનીએ છીએ, પણ એની વાતને નથી માનતા. આજનું આ બીજું ભાષણ તમારા સમક્ષ રજૂ કરી રહ્યો છું. આવતા અઠવાડિયે ફરી મળીશું. જય ભીમ, નમો બુદ્ધાય.